હાલોલમાં વસેલા કેરલા સમાજ દ્વારા ગોધરા રોડ પર આવેલ અયપ્પા મંદિર ખાતે કડક માસમ ઉજવણીનો પ્રારંભ કરાયો છે. હાલોલના ગોધરા રોડ ઉપર આવેલ ભગવાન અયપ્પા સ્વામીના મંદિરે સતત અઢાર વર્ષથી અહીં વસેલો કેરાલી સમાજ તેઓના પવિત્ર કડક માસમ પર્વની ધામધૂમથી ઉજવણી કરે છે. ચાળીસ દિવસ સુધી ચાલતી આ ઉજવણીની શરૂઆત મંદિરે ધજા ચડાવીને કરાય છે. ભગવાન અયપ્પા સ્વામીનું મૂળ મંદિર કેરળના પટંગટા જિલ્લામાં આવેલ છે, જે સબરીમાલા મંદિર તરીકે જાણીતું છે, જ્યાં અપાર આસ્થા સાથે લોકો ભગવાન સ્વામીના દર્શન કરવા જાય છે. કેરળ સમાજ દ્વારા આ પર્વ નિમિત્તે અયપ્પા સ્વામીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં કેરળથી ખાસ પ્રકારના ઢોલ વાજિંત્રો સાથે આવેલી સેલમ ભજન મંડળીના ઢોલના તાલે પરંપરાગત પહેરવેશ સાથે કરવામાં આવેલા નૃત્યએ ભારે આકર્ષણ જગાવ્યું હતું. શોભાયાત્રા હાલોલ બજાર ખાતે આવેલી જુમા મસ્જિદ ખાતે પહોંચતા પરંપરા મુજબ વિશેષ ધૂન વગાડી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સમગ્ર નગરમાં ધર્મ, સત્ય, ધાર્મિકતાના પ્રતીક એવા અયપ્પા સ્વામીના ઉત્સવની શોભાયાત્રામાં દક્ષિણ ભારતની પૂજાવિધિની ઝલક જોવા મળી હતી. શોભાયાત્રા પછી મંદિર ખાતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પર્વમાં કેરલા સમાજના અગ્રણીઓ રાજુ નાયર, સુધીર પિલ્લાઈ, સંગપ્પન, નારાયણ નાયર સહિતના અનેક આગેવાનો જોડાયા હતા.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.